બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો મિત્રો, માંડવી આપણી ઉપડી ગઈ છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ધવલભાઈ ને હેમંતભાઈ જો મિત્રો મસ્તી કરા કર થયા છે. જો મિત્રો, હેમંતભાઈ એને ઉપાડી આવે છે અંબા પર. જો મિત્રો, ધવલભાઈને જો મિત્રો, જો ધવલભાઈ મસ્તી કરતો હતો હેમંતભાઈ. એ ધવલભાઈને થોડીક સર્વિસ કરવા. મિત્રો, ગોવિંદભાઈ અમારા ઘરે આવી ગયા છે છાશ લેવા. જો મિત્રો, ગોવિંદભાઈ ગાડી ઉપર બેઠા છે, આગળ છાશ લઈને જશે ઘરે. ઘરે આપણે પણ જવાનું છે, કારણ અધૂરું મિત્રો કા માંડવીનું છે કામ, એ કરી લઈએ. ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે ગોવિંદભાઈના ઘરે. ચલો ત્યાં નહીં મળી. ગોવિંદભાઈ કેટલી ઢીંગાળી લીધી છે.
गजब बेइज्जती है।
હાલો, તો હવે આપણે જવાનું છે ગોવિંદભાઈના ઘરે માંડી દે. ચાલો મિત્રો, આપણે વાડી આવી ગયા ને જો થોડીક હેઠે અમે દહીં નાખી ને ટ્રેક્ટરથી હવે આપણે આ કટકો આપણે દવાનો છે. પેલો ગોવિંદભાઈનો છે કટકો, એ આપણે કાલે દહીં હતી. આગલા બ્લોગમાં તમને નાખ્યું છે વીડિયો વિડીયોમાં. જો મિત્રો, આમના વીડિયો તમે બન્યા રહેજો, આગળ પણ ફૂલ બાકાજી કરશું મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે દહીં નાખીએ આટલી માંડવી. મિત્રો, જો આપણે દીવા લગાડી દીધી, કારણ કે દિવાળી નદી નજીક આવી રહી છે. જો મિત્રો, હજી એક તમને બતાડું દીવો, કંઈક લાઇટ ઓન ઓફ કરી નાખી. જો મિત્રો, બારીમાં રાખી દીધા છે દીવા, જો ઓન કરી નાખી લાઇટ પાછી. જો હજી મિત્રો અગાસી ઉપર રાખવાના છે આપણે. ધવલભાઈ મિત્રો ફટાકડા લઈ આવ્યો, ફટાકડા ફોડી નાખે બધા. જો મિત્રો, હેપી ન્યુ યર. જો મિત્રો, હેપી ન્યુ યર મિત્રો. જો મિત્રો, રંગોળીની પથારી ફરી નાખી
नहीं, मैं गाली नहीं दे सकता।
गाली नहीं देना।
ધવલભાઈ.